બજાણા નો ઇતિહાસ. બ્રિટિશ શાસન સમયે આ ગામ જત લોકોના હેઠળ હતું. બજાણાના જત મૂળભૂત રીતે સિંધના વાંગા બજારમાંથી આવ્યા હતા, જ્યાંથી તેઓને સિંધના શાસકે તેમને તેમના ઘરની બે સ્ત્રીઓના લગ્ન રાજશાસકોમાં ન કરાવતા હાંકી કાઢ્યા હતા. લોકવાયકા મુજબ તે સ્ત્રીઓ સાથે જત અહીં ભાગી આવ્યા હતા અને સિંધના રાજવીઓએ તેમનો પીછો કર્યો હતો. કચ્છ રાજ્યના તે સમયના શાસક રાવ રાયઘણે તેમને આશરો આપવાની ના પાડી હતી અને તેમને ગુજરાત જવાની ફરજ પાડી હતી, પરંતુ તેમનો સામનો મુનઘરબિયા ગામ પાસે સિંધની સેના સાથે થયો હતો. જત લોકોએ સમર્પણ કરવાની જગ્યાએ સ્ત્રીઓની સાથે સામૂહિક આત્મહત્યા કરી હતી અને તેમના સ્મારકો કચ્છમાં લખુડ નજીક જોવા મળે છે. ત્યારબાદ તેઓ કચ્છનું રણ ઓળંગીને મોરબી રાજ્યમાં આવ્યા, પરંતુ હજુ પણ સિંધની સેના તેમનો પીછો કરતી હતી. તેઓ થાનગઢ નજીક માંડવ ટેકરીઓ જોડે પહોંચવામાં સફળ થયા અને મૂળીના પરમારો પાસે ગયા. પરમારોએ તેમની સહાયતા માટે સંમત થયા અને તેઓ સિંધની સેનાના આક્રમણની રાહ જોતા ટેકરીઓમાં થોડો સમય રહ્યા. સિંધીઓએ સુમરીબાઈનો વાણોદ સુધી પીછો કર્યો, જ્યાં તેણીએ આત્મહત્યા કરી. તેણીની કબર હજુ ત્યાં આવેલી છે. ગુજરાત સલ્તનતના મહમદ બેગડાએ સિંધીઓના આક્રમણને ખાળવા માટે સેના મોકલી. આ સેનાએ સિંધીઓને હાંકી કાઢ્યા અને હાલોજીને મુક્ત કરાવ્યો અને તેને અમદાવાદ લઈ ગયા, જ્યાં તેણે ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો, જ્યાં સુલતાને તેમને બોટાદ અને ચોવીસ ગામોના સુબા બનાવ્યા. તેમની એક શાખા ધોળકામાં એક હજાર સાતસો એંસીમાં સ્થાયી થઈ અને કિલ્લાનો સુબા બન્યા. જત લોકો અમદાવાદ આવ્યા અને સુલતાનની કુર્નિશ બજાવી અને તેઓ સુલતાને તેમને ચાંપાનેર પરના આક્રમણમાં સમાવેશ કર્યા. ત્યાં તેમણે બતાવેલી બહાદુરીને કારણ સુલતાને તેમને બજાણા સહિત ચોવીસ ગામોની ભેટ ધરી. આના પછી તુરંત સુલતાનની પરવાનગીથી તેઓએ ઝાલાઓના હાથમાંથી માંડલ મેળવ્યું. મલિક ઈશાજીએ પોતાને વાલીવડા ખાતે સ્થાપિત કર્યો અને મલિક લાખા સીતાપુર અને વાણોદ ખાતે રહ્યો. મલિક હૈદર ખાન બજાણામાં સ્થાયી થયો. મલિક ઈસાજીએ ત્યારબાદ રાવમાસના હાથમાંથી વારાહી જીત્યું અને ત્યાં સ્થાયી થયો. વારાહી અને તેની આજુબાજુના ગામો મોટી જતવાડ કહેવાય છે અને બજાણા અને તેની આજુબાજુના ગામો નાની જતવાડ કહેવામાં આવે છે.